જય માતાજી મિત્રો. તમે જે ertiga જોઈ રહ્યા છો, Maruti Suzuki Ertiga 2017નું મોડલ, ZDI plus version છે. ફૂલ જવાબદારી સાથે ertiga ગાડી વેચી દેવાની છે અને સાવ ઓછી કિંમતમાં જ ertiga આપી દેવાની છે. મિત્રો, તમારે જો ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિન ગાડી છે. ફૂલ જવાબદારી સાથે મારુતિ ertiga વેચવાની છે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને આ ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, તમારે જો ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ertiga ગાડી તમને પ્રોપર સુરત સીતારામ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ertiga ખરીદી શકો છો. 2017નું મોડલ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી છે, ZDI plus version છે, સુરત જિલ્લાનું જ પાર્સિંગ જોવા મળે રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ertiga ગાડીના માલિકનો નંબર તમે જે વીડિયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર મળી રહેશે, તમે તેમને કોન્ટેક કરી શકો છો. આ ગાડીના માલિકનો નંબર 9712704212 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ertiga ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે ertiga વેચી દેવાની છે. ગાડીના બધા જ ટાયર નવા છે તેમજ ગાડીની બધી જ સર્વિસ કમ્પ્લીટ થયેલી છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 7,75,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 78,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, કાટ કે સડો ક્યાંય તમને જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ મારુતિ ertiga વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.